ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
યોહાનના શુભ સંદેશમાંથી વાંચન, પહેલો અધ્યાય, કડી 1થી 18. પ્રારંભમાં શબ્દ હતો જ. શબ્દ ઈશ્વર સાથે હતો. શબ્દ ઈશ્વર હતો. પ્રારંભમાં ઈશ્વર સાથે હતો. બધું જ એના દ્વારા બન્યું છે અને એવું કશું જ નથી જે એના દ્વારા ન બન્યું હોય. જે કંઈ બન્યું છે તેનું જીવન એ હતો. એ જીવન જ માણસનો પ્રકાશ હતું. એ પ્રકાશ અંધકારમાં પ્રકાશ્યા કરે છે. અંધકારે એનું ગ્રહણ કર્યું નથી. ઈશ્વરનો મોકલેલો એક માણસ આવ્યો હતો. તેનું નામ યોહાન હતું. એ માણસ સાક્ષી તરીકે પ્રકાશની સાક્ષી પૂરવા આવ્યો હતો, જેથી બધા માણસો એની મારફતે શ્રદ્ધા ધરાવતા થયા. એ પોતે પ્રકાશ નહોતો, પણ એ તો પ્રકાશનો સાક્ષી હતો. પ્રત્યેક માણસને પ્રકાશિત કરતો સાચો પ્રકાશ તો શબ્દ હતો. તે જગતમાં આવી રહ્યો હતો. તે જગતમાં હતો અને જગત તેના દ્વારા અસ્તિત્વમાં આવ્યું હતું, છતાં જગતે તેને પીછાન્યો નહીં. તે પોતાને ત્યાં જ આવ્યો, પણ તેના પોતાના માણસોએ તેને સ્વીકાર્યો નહીં. પણ જેમણે જેમણે તેનો સ્વીકાર કર્યો, જેમણે જેમણે તેના ઉપર શ્રદ્ધા રાખી, તેમને સૌને તેણે ઈશ્વરના સંતાન થવાનો અધિકાર બક્ષ્યો, જેઓનો જન્મ લોહી માંસમાંથી કે દેહની વાસનામાંથી કે કોઈ પુરુષની કામનામાંથી નહીં, પણ ઈશ્વરમાંથી થયો છે. અને શબ્દ માનવ થઈને અવતર્યો અને તેણે આપણી વચ્ચે વાસ કર્યો અને આપણે એના મહિમાના, પિતાના એકમાત્ર પુત્રને ઘટે એવા મહિમાના દર્શન કર્યા. કૃપા અને સત્યથી એ સભર ભર્યો હતો. યોહાને એને વિશે સાદ પાડીને સાખ પૂરી છે, જેને વિશે મેં કહ્યું હતું કે જે મારી પાછળ આવનાર છે તેનું સ્થાન મારા કરતાં આગળ છે, કારણ હું જન્મ્યો તે પહેલાં પણ તે હતો જ. તે જ આ માણસ છે. એના ભર્યા ભંડારમાંથી આપણને સૌને કૃપા ઉપર કૃપા મળી છે. મોશે મારફતે નિયમ સંહિતા આપવામાં આવી હતી. ઈસુ ખ્રિસ્ત મારફતે કૃપા અને સત્ય મળ્યા. ઈશ્વરને કોઈએ કદી જોયો નથી, પણ ઈશ્વરનો એકનો એક પુત્ર, જે પરમપિતાની નિકટમાં નિકટ છે, તેણે જ ઈશ્વરને પ્રગટ કર્યો.
આજના વાંચનમાં આપણે જોયું કે યોહાન વિશે વાત કરે છે. યોહાન કે જે પોતાના જીવન થકી જે એના પછી આવનારા છે, એટલે કે ઈસુની સાક્ષી પૂરે છે. એ લોકોને ઈસુ તરફ લાવવાનો પ્રયત્ન કરે છે. ઈસુ માટે માર્ગ તૈયાર કરે છે. આ સમયે આપણે આપણી જાતને પ્રશ્ન પૂછવો જોઈએ કે શું આપણે આપણા જીવન થકી ઈસુની સાક્ષી પૂરીએ છીએ? શું આપણે બીજાને ઈસુ તરફ લઈ જવાનો પ્રયત્ન કરીએ છીએ? શું મારા કે મારા જીવન થકી, મારા વર્તનો થકી, મારા વાણી દ્વારા આપણે ઈશ્વરની સાક્ષી પૂરીએ છીએ કે નહીં? અને જો એવું ન બનતું હોય તો આપણે થોડા દિવસો પછી જ્યારે નવા વર્ષની અંદર પ્રવેશ કરવાના છીએ ત્યારે જે કંઈ બી બાબત જે આપણને ઈશ્વર તરફ લઈ જતા અટકાવે છે તે બધી બાબતો દૂર કરીએ અને ઈશ્વર માટેનો માર્ગ તૈયાર કરીએ અને ઈશ્વર પાસેથી આપણે આશીર્વાદ માગીએ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.